ખેરડા ગ્રામ પંચાયત ખાસ ગ્રામ સભા છે. એ આપણા ખેરડા ગામના રેવન્યુ બ્લોક સર્વે નંબર 155 પૈકી 2 પૈકી 2 વાળી જગ્યા, જેનું કુલ ક્ષેત્રફળ 89 હેક્ટર છે, એ જગ્યા સ્કિલ યુનિવર્સીટી માટે અરજદારશ્રી સંજયભાઈ સોમનાથભાઈ રાવલ એમને ફાળવવાની છે. એના માટે આપણે ખેરડા ગ્રામ પંચાયતનો ઓપિનિયન એનો આપવાનો છે. એના માટે આ ખાસ ગ્રામ સભા આપણે બોલાવી છે.
પ્રત્યેની જે વાત કરી હતી અને આજે ગ્રામસભા રાખવાનું આયોજન રાખ્યું હતું, પણ એમાં અમારો ગ્રામજનોનો એક મોટામાં મોટો એક પહેલાં પહેલો વિરોધ એ જ છે કે 89 હેક્ટર એટલે યુનિવર્સિટી બંધાય તો એટલી મોટી દિવાલ વાગે કે જેને કારણે આખું ગામ ડુબાણમાં જાય. એટલે અમારો આ ગ્રામ સભામાં ફૂલ વિરોધ છે કે ભાઈ, અમારે આવો કોઈ પ્રકારની યુનિવર્સિટી અમારે જરૂરિયાત નથી. હા, અને એમાં અમારા ગ્રામજનો આજે ભેગા થયા છે, એમાં દરેક લોકોનો આ જ નિર્ણય છે. પશુપાલકોને પણ ઘણી નુકસાની થાય એવું છે. અને તે છતાં જો આ વસ્તુ કરવા છતાં આ નિર્ણયમાં સરકાર અડગ રહીને રહેશે તો છેક ઉપર સુધીની લડત આપવાની બી તૈયારી છે.
નર્મદા વસાહતમાં પાડવા માટે આ જગ્યા નર્મદા વસાહતને આપવા માટે કલેક્ટરશ્રી માંગણી કરવામાં આવેલી ખેડા ગ્રામ પંચાયત તરફથી. ખેડા ગ્રામ પંચાયતે આ જગ્યા નર્મદા વસાહતને આપેલી, પણ નર્મદા વસાહતે 2-4 દિવસ પૂર આવેલું જોયું અને પૂરના ડુબાણ થતું જોયું, એટલે નર્મદા વસાહત વસાહત પાડી નહીં. નર્મદા વસાહતનો હેતુ શું હતો? એક કોલેજ, એક સ્કૂલ, એક રમતગમત સંકુલ અને એક હોસ્ટેલનો આટલો જ પ્લાન હતો. તો બી એ આટલો પ્લાન કરી શકે કે આ જગ્યા ડુબાણવાળી છે સાહેબ. એના પછી એને આપી કે એને હેતુ ફેર થઈ ગયો, એને કંઈક કરવું. એના પછી એને આપી એલિકોન કંપની આ જગ્યા આપી. એલિકોન કંપની 1,60,000 કરોડનું પ્રોજેક્ટ નાખી અને રમતગમત સંકુલ અને મિટિંગ માટેના હોલ બનાવવા માટેની જગ્યા માંગણી કરી. એને બી આ જગ્યા ફેલ ગઈ, એટલે એને કંઈ કર્યું નહીં. તો સાહેબ, અત્યારે એલ આ વિભાગ જે માંગણી કરે છે સંજય રાવત, કે તે યુનિવર્સિટી ક્યાં આધારે બાંધશે સાહેબ? પેલી વસ્તુ આખી ડુબાણમાં જગ્યા છે. અમારા ગામનો જે મહીસાગરનું પાણી આવે એ બધા જ કોતરા ડૂબી જાય, એટલે અમારું ગામ સેફ થઈ જાય છે સાહેબ. આજે ગામનો કોતરા લેવલ થઈ જાય તો પાણી ક્યાં જાય? ગામ ખાલી થઈ જાય આખું, તો ગામમાં જવું ક્યાં? આના દર વર્ષે અમારા ગામમાં પૂર આવે છે. એક વર્ષ દર વર્ષે અમારા ગામમાં પૂર આવે છે. આ બધી ડુબાણવાળી જગ્યા છે. આ પાછળ પૂર તો પંચાયત લગીને આવી જાય છે, અહીંયા લગીને. આ કોતરા જો ના હોય તો મહીસાગરનું પાણી સમાય ક્યાં પેલા સાહેબ?
એ કોતરાનું પાણી તોડી નાખો તો કોતરાનું નુકસાન થઈ જાય અને નુકસાન થાય પાછું પબ્લિકને નુકસાન થાય. અને સાહેબ, એ લોકો એવું કહે છે કે અમે તમને શિક્ષણ 13 યુનિવર્સિટી નાખવા છે. મને ભાઈ, આ 13 યુનિવર્સિટી નાખવા છે ને, 13 યુનિવર્સિટી નાખવા છે. 13 યુનિવર્સિટી માટે જગ્યા છે. 13 યુનિવર્સિટી નાખવા માટે એ લોકો અમારા ગામનું શું નોકરી આપશે? પહેલાં તો આ ગામમાં કોઈ શિક્ષક કરતાં બધા ભણતું નથી. શિક્ષક સ્કૂલનો પ્રોફેસર જોઈએ યુનિવર્સિટીમાં તો પ્રોફેસર કોઈ છે નહીં, તો બીજી કઈ જગ્યા માટે એ લોકો આપશે અમને અહીંયા નોકરી? પહેલી વસ્તુ. અને કાંઈ આપશે તો એકાદ બે વસ્તુ, પછી એનો પ્રોજેક્ટ ઊંડા એ લોકો નોકરી બહાર કરવા આપશે. એનો પ્રોજેક્ટ છે, કોનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, તો એ કોન્ટ્રાક્ટના માણસો છે. તો સાહેબ, અમારે ક્યાં જવાનું? યુનિવર્સિટી બંધ થઈ ગઈ પછી અમારે કોન્ટ્રાક્ટ ક્યાં જવાનું અમારે એમાં? એટલે આ ખરેખર નુકસાનદાયક છે કામ. આ ખરેખર ડુબાણમાં છે. ડુબાણનો અમારો વિરોધ છે કે અમારું ગામ બી ડુબાણમાં જાય તો અમારે ક્યાં જવું? પાણી સમાય જે વર્ષોથી છે અને કોતરાથી અમે આગળ છીએ. આજે આ કોતરાની અંદર ક્યાં ક્યાંથી પાણી, સારસા ગામનું પાણી સંયુક્ત બધું સારસા ગામનું પાણી આ કોતરાથી ઓયરામ છે અને મહીસાગરમાં જાય છે. દોડી એ પાણી બધું તૂટી રાણી તલાવનું તૂટી આ કોતરાની પાણી વેરા ગામમાં થઈ, ખેડા ગામમાં થઈ અને નદીમાં જાય છે સાહેબ. આ તો દૂર દૂરથી આવતા કોતરા બધા હોય, આ તો દૂરથી આવતા પાણીઓ ત્રણે ત્રણે બધું આવતું હોય તો આ કોતરામાં કેવી રીતના રહી શકશે? એ લોકો શું લેવલ કરશે, કેવી રીતના લેવલ કરશે, કેવી રીતના લોકો બાંધકામ કરશે? દુનિયામાં બધી અત્યારે કન્સ્ટ્રક્શન થાય નહીં થાય એવું નથી, પણ અહીંયા શું કન્સ્ટ્રક્શન એવું કરશે કે અમારું ગામ બચે કે અમે બચીએ? કે એ લોકો યુનિવર્સિટી ચલાવવા માટે તો યુનિવર્સિટીમાં એનું પાણી ભરતો એ લોકો ક્યાં જશે? એ લોકો ગઈ સાલ પૂર આવ્યું તો બધા જ કોતરા ડૂબી ગયેલા, કોઈ કોતરા બાકી નતા સાહેબ. તો એ લોકો કયા આધારે કહે છે કે અમે આ યુનિવર્સિટી બાંધી તો પાણી નહીં આવે? કયા આધારે લોકો કહે છે એ લોકો? અમે આજે 50, 60, 70 વર્ષથી, 100 વર્ષથી, 100 વર્ષથી આ ગામ જાણે છે કે આ લેવલ છે.
અને સંપલ પડશે ને ગામને નુકસાન થશે, જવાબદાર કોણ?
ગઈડિયાઓ પણ જાણે છે, જવાનીઓ પણ બધા જુએ છે, કારણ કે દર વર્ષે પૂરા છે પાણી, બધાને જ ખબર છે. આ ગામની કોઈ અજાણ નથી રહેવામાંથી. એટલે આજે તમે નમ્ર અરજ કે તમે કલેક્ટરને કહો કે આવું છે અને અમારે આ રજૂઆત આગળ વધાવો. અમારો બધાનો અભિપ્રાય છે, નાનો છે, અમારે જાણવું નથી કે શું કરવા માંગે, શું કરવા નથી માગતા, પણ અમારા કોતરા લેવલ છે એના અમને નુકસાન થાય એવું છે. એના કરતાં વેલા ગામના લેવલ જમીન હતી તો એ વેલા ગામવાળાને ના પાડી. શું કારણ ના પાડી? અમારે તો કોતરા જ છે, પણ એમને તો લેવલ હતી તો એમને ના પાડી. તે તો સમજી શકો છો ને તમે.
અર્જુનસિંહ, આ જમીન 237 એકર ને 10 ગુંઠા ભેટ આપેલી, બક્ષિસ આપેલી. એ ગામના ઢોર તરણ માટે ગૌચર જમીન આપેલી. તો ગૌચર જમીન સરકાર એમ કહે છે કે કોઈને વેચી શકાય નહીં, આદિવાસી સિવાય કોઈને આપી શકાય નહીં. તો કઈ રીતે કરે છે સરકાર? એક બાજુ ઠાસરા નિગમમાં પંચાયત દ્વારા લાખો રૂપિયાના ઝાડ ઉછેર એ કર્યો, એની જગ્યાએ અત્યારે ખેડ બે બાવળ થઈ ગયા. નર્સરીનો ઝાડ રોપે છે ખરા, પાછા બરાબર રાખતા નથી, ઝાડો કપાઈ જાય છે, બિલકુલ ઝાડ નથી, કોઈ પંચાયતની આવક છે નહીં ઢોર માટે. તો પછી આ જમીન ગૌચર કેવી રીતે આપી સરકાર લઈ શકે? એક બાજુ ચેક ડેમ બનાવે છે સરકાર, આઠ આઠ ચેક ડેમ બનાવ્યા છે કે પાણી ભૂગર્ભમાં જ જાય.
અને વન
તો આ ચેક ડેમ તોડી અને આ લોકો આ બધું બાંધકામ કરશે તો શું થશે? હા, એ લોકો કે પર્યાવરણ માટે કંઈક બગીચા બનાવતા હોય તો ગામને સારું રહે, કોઈ એવું સારી વ્યવસ્થિત થતી હોય તો ગામને આવકનું સાધન શું પંચાયતને? આજે મોટર ભરી જાય તો 20,000 રૂપિયા પંચાયત પાસે નથી, તો એના માટે કોઈ કરો ગામ માટે અને પછી કરી શકો બધું. અને તે ગામના પૂરનું કોઈ નુકસાન ના થાય એ રીતે કરો.
હા, આ જમીન ગૌચર જમીન ઠાકોરે બક્ષિસ આપેલી છે ગામના ઢોર તરવા માટે, હવે કામ કરવા માટે નહીં આપી.
ગામ ખેરડા, તાલુકો જિલ્લો આણંદ. તારીખ 15/6/2024ના શનિવારના રોજ મળેલ ગ્રામસભા અંતર્ગત સ્કિલ યુનિવર્સીટી બનાવવાના કામે અરજદાર શ્રી એસએમએસઆર ઇન્સ્ટ્રક્ટર એલએલપીના ભાગીદાર શ્રી સંજયભાઈ સોમનાથભાઈ રાવલને ખેરડા ગામના રેવન્યુ બ્લોક સર્વે નંબર 155 2 પૈકી 2 કે જેનું ક્ષેત્રફળ 89.53.71 હેક્ટર આરએ ચોરસ મીટર, 89.0371 હેક્ટર આરએ ચોરસ મીટર જમીન ફાળવવા માટે ખેરડા ગ્રામના ગ્રામ લોકોની અસહમત લોકોની 52 જણાની યાદી છે, સામે સહમતની એક જણની યાદી છે. હવે મારે એ કહેવા માગવું છે કે આ જમીન જે સંજય રાવળે માગી છે, આજથી એક વર્ષ પહેલાં સંજય રાવળ જ્યારે માપણી કરવા આવ્યા હતા તે વખતે ત્યાં હું હાજર હતો, પંચાયતના વીસી કર્મચારી હાજર હતા અને કોઈ કલેક્ટરમાંથી આવ્યા હતા. મેં એમને રજૂઆત કરેલી કે આ જગ્યા ખેરડા ગામમાં પાણી હતા, અહીં 20 ફૂટ પાણી હોય છે, બરાબર, તમે જગ્યા કેવી રીતે માગી શકો? ત્યાર પછી ખેરડા ગ્રામ પંચાયતનો અભિપ્રાય માગ્યો, એની મેં અરજી આપી 4 દિવસ પહેલાં કે પહેલાં ગ્રામસભાનું આયોજન કરો, ગ્રામસભાનું આયોજન થાય, ગ્રામસભા જો કહેતી હોય તો તમે અભિપ્રાય પંચાયતનો આપો કે અમે યસ છે કે નો છે, બરાબર. હવે બીજો મારો પ્રશ્ન કલેક્ટર સાહેબને એ પૂછવો છે કે તમે નિવેદન આપો છો જાહેરમાં, બરાબર, કે કોઈનાથી કશું થાય ને આ જમીન અમે લઈ લઈશું, તો ખેરડા ગામના નાગરિકો, ઢોર ઢાંખર રાખતા નાગરિકો, બરાબર. બીજું કે પશુપાલનના 80% આ ગામ પશુપાલન પર નિભે છે, ખેત મજૂર છે. તો પહેલાં પહેલો પ્રશ્ન હતો કે પશુપાલકો લઈને ક્યાં જશે આ લોકો? બીજો પ્રશ્ન છે કે નદી કાંઠાનું ગામ છે, 1973માં જ્યારે પૂર આવ્યું હતું, આ બધા જે જગ્યા માગી છે એ જગ્યામાં પાણી સમાઈ ગયું છે, સારસા સુધી પાણી સમાઈ જાય છે આ વેડામાં, એ પાણી સમાઈ જવાથી ખેરડા ગામ બચ્યું હતું, બરાબર. હવે આ જગ્યા પર જો યુનિવર્સિટી બાંધશે, પાકું બાંધકામ થશે તો પાણી બધું ગામમાં આવશે, ગામ લોકો કઈ જશે, ગામ લોકો આખા ડૂબી જશે, એનું નિરાકરણ શું? બીજું કે તમે એ બધું કરતા હોય તો અમને ખેરડા ગ્રામ પંચાયતને તમે એવી સેફ જગ્યા આપો કે જ્યાં અમને બાંધકામ કરી સરકાર અમને કે જે યુનિવર્સિટી માટે જે ભાઈ જગ્યા માગી છે એ અમને બાંધકામ ખેરડાનું જેના ઘર છે બધાના બાંધી આલે ત્યાં આગળ. બીજો પ્રશ્ન છે કે એમને કયા વિઝન માટે આ જગ્યા માગી છે? એનો વિઝન છે, એમનું વિઝન કોઈ ઉદ્દેશ્ય નથી, એમનો કોઈ દર્શાવ્યું નથી. આના પહેલાં 2010 કે 11માં એલિકોન કંપનીએ આ જ જગ્યા લીધી હતી, આ જ જગ્યા લઈને એને બીજી પાર્ટીને વેચી દીધી, જેમાં અમારા ઠાકોર સાહેબે અમને કહ્યું ને, ઠાકોર સાહેબ કેસ લડ્યા અને એ જગ્યા એમને પોતાની સુપ્રત લીધી. બીજો પ્રશ્ન કે આ જગ્યા નર્મદા પુનર્વસવાટ આદિવાસીઓ માટે સોંપેલી છે, બરાબર.
155(2) છે, એની બાજુમાં ખેરડા ગામના 30% ખેડૂતોની જમીન આવી છે, તો એ પોતે પોતાનું કોતરવાળી જમીન છે, એ લોકોની જમીન પણ જાય છે એમાં. એટલે આ બધું નિરાકરણ શું? અને અમારા ગામના શું છે કે આઈને ડાયરેક્ટ ઠરાવ કરીને એ મન ફાવે એમ નાહી જાય, એ નહીં ચાલે. ગામ લોકો જો ચર્ચા વિચારણા કરવી જોઈએ, પશુપાલકોનું ખાસ ધ્યાન રાખવું પડે. બાકી એનું ડાયરેક્ટ કાલે ભૂપેન્દ્ર પટેલ સારસા આવ્યા, વેરા ખાડીવાળા રજૂઆત કર્યા, પણ અમને જાણ જ નથી કે સીએમ આવે છે તો અમે રજૂઆત કેવી રીતે કરી શકીએ. બાકી અમે 50થી 100 માણસ ગામના યુવાન છે, ભીખાભાઈ છે, રાજુભાઈ છે, મનીષભાઈ છે, હરેશભાઈ છે, આ 9 યુવાનો છે, બધાય તૈયાર છે. ગામનું વિઝન કેવું પડે, ગામને બચાવવાની કોશિશ કરવી પડે. તમે પહેલાં અમે 10 વર્ષથી માગણી કરી છે કે અમને સંરક્ષણ દિવાલો આપો, જે ઓયરામાંથી પાણી પેસી જાય છે અમને સંરક્ષણ દિવાલો આપો. નદી કિનારે માછીમારોના ઘરો છે, ઓબીસી સમાજના ઘરો છે, તળપદા સમાજના ઘરો છે, મારે પોતાનું ઘર છે, હું પોતે એક ઓટો ડ્રાઈવર છું, બરાબર. અમારા ઘરોની સેફ્ટી શું છે? આ પાણી આવ્યું ને તો અમારા ઘરની પાછળ છે પાણી, અમને ખબર ના પડી હોત 3 વાગ્યા રાતે તો અમે ખાટલા અમારા તરાપાની જેમ ઝૂલતા હોત. એટલે અમારી સમગ્ર ગ્રામની, ખેડા ગ્રામની જેને સહી કરી છે, વિરોધ છે આ વસ્તુનો કે સંજય રાવલને આ જમીન ના સોંપી છે. અમારી બહેનોનો આભાર છે કે પોતાનો કિંમતી કામે જઈને બિચારો ઘર ચલાવે છે 100-150 રૂપિયામાં, એમણે અમને સમય આપ્યો, ગામના લોકોએ સમય, યુવાનોએ સમય આપ્યો, એમનો સૌનો આભાર છે. એટલે કલેક્ટરશ્રીને એક નિવેદન છે કે તમે ગમે તેમ બફાટ નિવેદનો ના આપશો કે અમે આ જમીન ખેડા ગામનું નહીં ચાલે. ખેડા ગામનું 1944માં બક્ષિસ કરારમાં આ જમીન આપેલી છે, બક્ષિસ કરારની જમીન એવા કેવી રીતે આપી શકે? અમને ટોટલ ખુલાસા ખેડા ગ્રામ પંચાયત ફરી એકવાર ગ્રામ સભા કરીને અમને આપે. અમારો અભિપ્રાય અત્યારે ખેડા ગ્રામ પંચાયતનો એવો છે ને જે બેઠેલા વ્યક્તિઓનો એવો છે કે સંજય સોમનાથભાઈ રાવલને 155(2) પૈકી 2 તેનું ક્ષેત્રફળ 89.53.71 છે, એ જમીન સંજયભાઈ રાવલને મળવી જોઈએ નહીં. ને તો
કોણે?
નહીં આપીએ, નહીં આપીએ, નહીં આપીએ, નહીં આપીએ. હવે અમારે ખેડા ગ્રામ પંચાયતની જે સર્વે નંબર 155(2) છે એનું 89 ગુંઠા હેક્ટર સંજય રાવલે જે માગી છે, અમે સદંતર વિરોધ કરીએ છીએ અને નહીં આપીએ, નહીં આપીએ, નહીં આપીએ.
મારું નામ છે ઠાકોર સાહેબ દુર્ગેશચંદ્ર યશવંશી, આ ગામનો ધણી છું અને આ જે ગ્રામસભા ભરી છે પંચાયતમાં 155(2) પૈકી 2 સર્વે નંબર જે સંજય રાવતે માગેલું છે કલેક્ટર દ્વારા અમને અરજી કરીને એનો અભિપ્રાય આપવા માટે ભેગી થઈ છે. એના અભિપ્રાયમાં અમે લોકો એને કહીએ છીએ કે અમારે નથી આપવાનું કારણ કે પહેલાં તો નર્મદા વરસાદ પડી, પછી એ ડુબાણમાં ગઈ એટલે નર્મદા ફેલ થઈ ગઈ, પછી એલિકોન કંપની પડી એ ફેલ થઈ ગઈ, ડુબાણમાં ગઈ એટલે એ ફેલ થઈ ગઈ, અને પછી હવે આ કે અમે યુનિવર્સિટી બાંધ્યું તો કયા આધારે યુનિવર્સિટી બાંધે સાહેબ? આ નર્મદા વરસાદ તો આ કોતરાણ ગામ છે, પુરાણ મહીસાગરના પાણી સમાય છે અને મહીસાગરના પાણી સમાતો હોય તો અહીંયા કોઈ જાતનો વિકાસ થયો છે નહીં. અને જંગલ પ્રાણી જંગલી પાણી રહેવા માટે થાય અને જંગલ માટે થાય, બીજો કોઈ હિસાબ થયો છે નહીં એની અંદર, એટલે બીજું કોઈ આનો વસ્તુ આપવાની છે નહીં. એટલે અમારા બધાનો અભિપ્રાય ના બરાબર છે. અને સાહેબ 13 યુનિવર્સિટી આખું આખું કોતરું લેવલ કરવાનું, પછી મહીસાગરનું પૂરા એ પાણી જાય છે અને સમાવું ક્યાં, આખું ગામ ડૂબે સાહેબ અમારું, તો એનો ઉપાય શું? અત્યારે સામાન્ય પાણી તો કલેક્ટર વ્યવસ્થા કરી શકતી નથી અમારા ગામની, તો આટલો મોટો ઉચ્ચાસન થાય ને આટલો બધો વરસાદ સામો છે, આટલું થાય તો અમારા રહેવાસી ગામના લોકો જાય ક્યાં? એટલે આ તકલીફ છે, એના માટે અમારા બધાનો વિરોધ છે અને અમે લોકો આપવા ઈચ્છતા છે નહીં.
મારું નામ છાસઠિયા મહેન્દ્રસિંહ ભગવાનસિંહ, ખેરડા સેવા સહકારી ચેરમેન, આ ગામનો નાગરિક છું.
આજે ગ્રામસભામાં કઈ બાબતનો વિરોધ છે?
આજે ગ્રામસભામાં સંજય રાવલ જેમણે જે જમીન માગી છે, સર્વે નંબર 155 2, 89 હેક્ટર, એ બાબતનો અમારો ગ્રામજનોનો વિરોધ છે.
કઈ બાબતને લઈને વિરોધ છે?
પહેલાં પહેલો પ્રશ્ન છે કે નદીમાં ભરપૂર પાણી આવે છે, જે જગ્યા માગી છે ત્યાં બાંધકામ થાય તો પાણી જાય નહીં, તેથી ગામ ડુબાણમાં આવે અને ગામના લોકો બચવા માટે શું કરવું? તો બાંધકામ થવું ના જોવે, જેથી ગામની પબ્લિક બચી શકે.
મારું નામ મનીષભાઈ ભીખાભાઈ બારોટ, ગામ ખેરડા. આજે જે ગ્રામસભામાં સ્કિલ યુનિવર્સિટી બનાવવા માટેનું જે અહીંયા અભિપ્રાય લેવા માટે બધાને ભેગા કરવામાં આવ્યા હતા, જે ગ્રામજનોએ આજે અહીંયા બધા ભેગા થયા છે, પણ જો સરકારશ્રી ગ્રામજનોના ના કહેવા કે ના વિરોધ પર જો આ યુનિવર્સિટી આપે અને બાંધકામ થાય તો પહેલાં પહેલો તો એક પ્રશ્ન એવો જ છે કે બાંધકામ થાય એટલે મહીસાગરનો જે પૂર આવતું પાણી છે એ કોતરોમાં જાય નહીં, જેના કારણે આખું ગામ ડુબાણમાં જાય. પ્લસ બીજું એક પ્રશ્ન એવો છે કે ખેરડા ગામ એ પશુપાલકો ઉપર નિર્ભર છે 80%, તો જો આ બધું બાંધકામ કરવામાં આવે તો એ પશુપાલકો જશે ક્યાં? એટલે અમારો મોટામાં મોટો વિરોધ છે અને સરકારશ્રી પણ આમાં ધ્યાન આપીને અને આગળ ઘટતું કરે, બસ એ જ.
મારું નામ દિવ્યેશ છે અને હું ખેરડા મુકામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
આજે ખાસ ગ્રામસભા બોલાવવામાં આવી હતી, કયા કારણોસર બોલાવવામાં આવી હતી અને ગ્રામજનો શું નિર્ણય લીધો છે?
આજે જે ખાસ ગ્રામસભા બોલાવી હતી એનો મુખ્ય એજન્ડા આપણો એ હતો કે આપણો ખેરડા ગામનો રેવન્યુ સર્વે નંબર છે 155 પૈકી 2 પૈકી 2, એ જે સર્વે નંબર છે તે અરજદાર શ્રી સંજયભાઈ રાવળ એમને સ્કિલ યુનિવર્સિટી બનાવવા માટે આ જગ્યાની માંગણી કરેલ છે. એના માટે આપણા ગ્રામજનોનું ઓપિનિયન લેવા માટે આપણે આ ગ્રામસભા બોલાવી હતી.
શું ગ્રામજનોનું ઓપિનિયન છે?
ગ્રામજનોનું મિક્સ ઓપિનિયન છે. મેજોરિટી પબ્લિકનું એવું કહેવું છે કે ભાઈ આ સરકારી જગ્યા આપણે આપવી નથી, અને અમુક જે આપણા ગ્રામજનો છે એમનું એવું કહેવું છે કે ભાઈ આ સ્કિલ યુનિવર્સિટીનું આપણને એક્ઝેક્ટ એમ ખબર પડે કે એમનું વિઝન શું છે ભવિષ્ય માટે અહીંયા, તો આપણે આગળ નિર્ણય લઈ શકીએ.
એક જ જણ સંમત છે અને બીજું આખું ગામ અસંમત છે, એવું છે?
હા, હા, હા.